નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો આપ સૌનું પોતાનું યુટ્યુબ ચેનલ Sanatan Satsang. હોળી પહેલાંના 8 દિવસના સમયગાળાને હોળાષ્ટક નામથી ઓળખાય છે. આ સમય આધ્યાત્મિક દ્રષ્ટિથી ખૂબ જ મહત્વપૂર્ણ છે અને આમાં કોઈ પણ શુભ કાર્યો થતા નથી. આજે આપણે જાણીશું હોળાષ્ટક શા માટે અશુભ માનવામાં આવે છે, શા માટે તે 8 દિવસ સુધી ચાલે છે અને આ દરમિયાન કયા કાર્ય કરવા અને કયા ટાળવા જોઈએ. તમને આ વિડિયો ઉપયોગી લાગે તો લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં. હોળાષ્ટક ફાગણ મહિનાની અષ્ટમી તિથિથી શરૂ થઈ ને પૂર્ણિમાના દિવસે હોળિકા દહન સુધી ચાલે છે. 2025માં હોળાષ્ટક તારીખ 7મી માર્ચના રોજ શરૂ થઈ ને તારીખ 13 માર્ચના રોજ હોળિકા દહન સાથે પૂર્ણ થશે. મિત્રો, પુરાણોમાં હોળાષ્ટક સાથે જોડાયેલી બે પ્રમુખ પૌરાણિક કથાઓ છે. પહેલી પ્રહલાદ અને હિરણ્યકશ્યપની કથા. પ્રહલાદની વિષ્ણુ ભક્તિથી ક્રોધિત થઈને એના પિતા હિરણ્યકશ્યપે પ્રહલાદ પર અનેકો અત્યાચાર કરવાનું શરૂ કર્યું. હોળાષ્ટકના આ 8 દિવસો દરમિયાન તેને અનેક યાતનાઓ આપી હતી અને પૂર્ણિમાના દિવસે પ્રહલાદને હોળિકા સાથે અગ્નિમાં બેસાડીને એને જીવતો સળગાવી દેવાનો પ્રયત્ન કર્યો હતો, પરંતુ ભગવાન વિષ્ણુએ પ્રહલાદને બધા કષ્ટોમાંથી ઉગારી લીધો હતો. બીજો પ્રસંગ ભગવાન શિવજી અને કામદેવનો છે. એક સમયે શિવજીની તપસ્યા ભંગ કરવા કામદેવે અષ્ટમીના દિવસે જ શિવજી ઉપર બાણ ચલાવ્યું હતું, જેના પરિણામ સ્વરૂપે શિવજી ક્રોધિત થયા અને પોતાના ત્રીજા નેત્ર વડે કામદેવને ભસ્મ કરી દીધા હતા. આના ફળ સ્વરૂપે સમસ્ત સૃષ્ટિમાંથી પ્રેમ અને રંગનો ભાવ અંત પામ્યો હતો. દેવી રતિએ આ 8 દિવસ શિવજીની ઘોર તપસ્યા કરીને શિવજીને પ્રસન્ન કર્યા હતા અને કામદેવને પુનઃ જીવનદાન આપવા મનાવ્યા હતા. આ દુર્ઘટનાઓને કારણે માનવામાં આવે છે કે આ 8 દિવસ સુધી ગ્રહોની સ્થિતિ અશુભ રહે છે અને શુભ કાર્યોમાં વિઘ્નો આવી શકે. હોળાષ્ટક દરમિયાન દરેક દિવસે ગ્રહોની ઉગ્રતા અલગ અલગ હોય છે. અષ્ટમીના તિથિ રોજ ચંદ્ર ઉગ્ર બને છે, નવમીમાં સૂર્ય ઉગ્ર બને છે, દશમીના દિવસે શનિની ઉગ્રતા વધારે હોય છે, એકાદશીમાં શુક્ર અને દ્વાદશીમાં ગુરુ ઉગ્ર બને છે, ત્રયોદશી તિથિએ બુધ ઉગ્ર બને છે, ચતુર્દશીએ મંગળ અને પૂર્ણિમાના દિવસે રાહુ ઉગ્ર બને છે. આ ગ્રહોની ઉગ્રતા નવા કાર્યોમાં વિઘ્નો લાવી શકે છે.
આપણી નિર્ણય શક્તિ આપણા વિચારો અને આપણા વર્તનમાં પણ અસર કરે છે, જેથી કરેલા કાર્યોનું શુભ ફળ મળવું અત્યંત કઠિન છે. એટલે જ હોળાષ્ટક દરમિયાન કેટલાક કામો ટાળવા જણાવવામાં આવ્યા છે. હોળાષ્ટકમાં કોઈ પણ શુભ કાર્ય ન કરવું જોઈએ. લગ્ન, મુંડન, ગ્રહ પ્રવેશ, નામકરણ, યજ્ઞ, વિદ્યા પ્રારંભ વગેરે શુભ કાર્યો હોળાષ્ટક દરમિયાન ન કરવા જોઈએ. હોળાષ્ટક દરમિયાન ખરીદેલા વાહન કે સંપત્તિ ટકી શકે તે નક્કી નથી, એટલે આ સમય દરમિયાન જમીન કે વાહનની ખરીદી ન કરવી જોઈએ. આ સમયમાં નવી નોકરી કે બિઝનેસ શરૂ કરવો મુશ્કેલીભર્યું સાબિત થઈ શકે છે. હોળાષ્ટકમાં કોઈ પણ ઝઘડો ન કરવો જોઈએ અને કોઈ અપશબ્દ ન બોલવા જોઈએ. ઘરમાં કલહ અને નકારાત્મકતા આવવાથી દુઃખદાયી પરિણામ મળી શકે છે. આ સમયગાળામાં શરીર સાથે જોડાયેલ કોઈ પણ વસ્તુ કાપવી અશુભ ગણાય છે, એટલે જ વાળ કે નખ કાપવું અશુભ ગણવામાં આવ્યું છે. આ સમયે નકારાત્મકતા પ્રબળ હોય છે અને એટલે જ કોઈ પણ તામસિક ખોરાક કે પેય પદાર્થ લેવાથી નકારાત્મકતા આપણા શરીરમાં વાસ કરી જાય છે. એટલે માંસાહાર, મદિરા અને બીજા તામસિક ખોરાક ના લેવા જોઈએ.
હવે આપણે જાણશો હોળાષ્ટકની અસરથી બચવા માટે શું કરી શકાય. હોળાષ્ટકની અસરથી બચવા આ સમયગાળામાં ભગવાન વિષ્ણુ અને નરસિંહ અવતારની આરાધનાનું ખૂબ મહત્વ છે. પ્રહલાદે આ જ દિવસોમાં નરસિંહ ભગવાનની ભક્તિ કરી અને સક્રિય થયેલ નકારાત્મક શક્તિઓનો નાશ થયો.
ફાગણ વદ અષ્ટમીથી હોલિકા પૂજન શરૂ કરવું શુભ માનવામાં આવે છે. આ તિથિથી હોલિકા દહનની તૈયારીઓ શરૂ કરી શકાય. હોલિકા દહનના દિવસે ગોળ, ઘી, ઘઉં અને ચણા હોમ કરવાથી પાપનો નાશ થાય છે. હોળાષ્ટકમાં અન્ન, વસ્ત્ર અને દવા ગરીબોને અને જરૂરિયાતમંદ લોકોને દાન આપવાથી પિતૃદોષ અને ગ્રહ દોષમાંથી મુક્તિ મળે છે. હોળાષ્ટક દરમિયાન ભજન, સત્સંગ અને ધાર્મિક પ્રવૃત્તિઓમાં જોડાવવું જોઈએ. શ્રીમદ ભાગવત, રામાયણ, ગીતાજી અને શિવ પુરાણનો પાઠ કરવો શુભ માનવામાં આવે છે. આંતરિક શાંતિ માટે ધ્યાન અને જપ કરવો. મંત્ર અને પ્રભુનું નામ જપ દ્વારા આ સમયનો સકારાત્મક ઉપયોગ કરી શકે.
હોળાષ્ટક એ શુદ્ધિ, શાંતિ અને આત્મવિશ્લેષણનો સમય છે. આ 8 દિવસો પછી હોળિકા દહન સાથે નકારાત્મકતાનું અંત થાય છે અને હોળીના રંગો સાથે જીવનમાં ખુશી અને સકારાત્મકતા ફરી પ્રવેશે છે. તો મિત્રો, આ નિયમોનું પાલન કરીને હોળાષ્ટકને ધાર્મિક રીતે અનુસરીએ અને હોળી ઉલ્લાસપૂર્વક ઉજવીએ. જો આ માહિતી તમને ઉપયોગી લાગી હોય તો કમેન્ટ્સમાં તમારા ઈષ્ટદેવની જય લખવાનું ભૂલશો નહીં. જય શ્રી કૃષ્ણ. હર હર મહાદેવ.